બોટાદ શહેર પોલીસ દ્વારા ઈદ નિમિત્તે શહેરના મુખ્ય માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ યોજાયું. PI, PSI, police, GRD, TRB ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા. આવતીકાલે ઈદ નિમિત્તે શહેરના મુખ્ય માર્ગો પર પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ફૂટ પેટ્રોલિંગમાં મોટી સંખ્યામાં પોલીસના જવાનો જોડાયા હતા. બોટાદ ટાઉન પોલીસ દ્વારા શહેરના લોકો શાંતિપૂર્ણ અને ભાઈચારાથી તહેવારોની ઉજવણી કરી શકે તેની તકેદારીના ભાગરૂપે પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ ખરાડી તેમજ પીએસઆઈ, પોલીસ જવાનો, બોડી કેમેરા સજ્જ પોલીસ જવાનો, મહિલા પોલીસ, જીઆરડી જવાનો, ટીઆરબી જવાનો ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા હતા. બોટાદ શહેરના ટાવર રોડ, જ્યોતિગ્રામ સર્કલ, દીનદયાળ ચોક, શાક માર્કેટ, સાળંગપુર રોડ સહિતના શહેરના મુખ્ય માર્ગો પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આવતીકાલે ઈદનો તહેવાર છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી માટે બોટાદ ટાઉન પોલીસ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું તેમજ ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કરાયું છે તેમ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ ખરાડીએ જણાવ્યું હતું.
સાહેબ, આજે ફૂટ પેટ્રોલિંગનું આયોજન થયું હતું, કયા કયા વિસ્તારમાં અને કઈ રીતનું આયોજન?
આજરોજ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના અધિકારી તેમજ કર્મચારી દ્વારા આવતી 17 તારીખે બકરી ઈદ નિમિત્તે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટાવર રોડ, દીનદયાળ ચોક, શાક માર્કેટ, તાજપુર સર્કલ, સાળંગપુર રોડ તથા અરણકોઈ વિસ્તારના જે સેન્સિટિવ એરિયા આવેલા છે તેમાં ફૂટ પેટ્રોલિંગ તેમજ ડ્રોન કેમેરા દ્વારા સર્વેલન્સ કરવામાં આવ્યું હતું. કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે અર્થે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું હતું.